નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉમરેઠ તાલુકાના ભાલેજ ગામના મુસ્લિમ બિરાદરો દ્વારા રામગીરી મહારાજ વિરુદ્ધ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ઉમરેઠ તાલુકાના ભાલેજ ગામના મુસ્લિમ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. મુસ્લિમ સમાજના પવિત્ર પૈગંબર સાહેબની શાનમાં તેમના સન્માનનું અપમાન કરનાર આરોપી રામગીરી નામના વ્યક્તિએ સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કર્યો છે, જેથી ભારતીય ન્યાય સંહિતા હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવા ભાલેજ પોલીસ સ્ટેશનના પીઆઈ પી એ પટેલ સાહેબ અને પીએસઆઈ વી જે પુરોહિત સાહેબને લેખિત ફરિયાદ આપવામાં આવી. Bureau report, secular Gujarat news, Umreth.
आपका नाम?
मेरा नाम मोहम्मद रिजवान अशरफी।
आज जो आपने आवेदन पत्र दिया, किस बारे में दिया और किस चीज़ से दिया और आप क्या न्याय चाहते हो, बताएं।
ये हमारे आका जनाब पाक मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु ताला अलैहि वसल्लम की शान में जो गुस्ताखी की गई है, उसी के चलते हम तमामी लोगों ने मिल कर के आज भालेज पुलिस स्टेशन में ये आवेदन पत्र दिया है और हम लोग चाहते हैं कि इस पर सख्त से सख्त कार्रवाई की जाए, जिसके चलते आगे चल कर के कोई भी इस तरीके का कोई बयान ना दे, जिससे हिंदुस्तान का जो माहौल है वो माहौल तितर बितर हो या माहौल शांतिपूर्वक रहना चाहिए। हमारी मांग प्रशासन से, कानून से यही है कि जिसने भी गुस्ताखी की है उसे सख्त से सख्त सजा दी जाए। बस यही हमारी मांग है। इसी के चलते हम भालेज पुलिस स्टेशन में आए हुए हैं।
આપનું નામ અને પરિચય?
યુનુસ મુખી, આણંદ જિલ્લા લઘુમતી સેલના ચેરમેન, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય.
આવ્યું છે તેના અનુસંધાનમાં જણાવશો?
આજે જે પોલીસ સ્ટેશનની અંદર આવેદનપત્ર નહીં પણ એક અરજી અમે આપી છે પોલીસ સ્ટેશનમાં કે આમાં ફરિયાદ થાય, ગુનો દાખલ થાય. જે રામગીરી મહારાજ જે આપ સલામના વિરોધની અંદર ગુસ્તાખી કરી અને જે શબ્દો એમણે જે ઉચ્ચાર્યા છે, એ શબ્દોથી અમે પૂરું હિન્દુસ્તાનની અંદર આ વાત ફેલાયેલી છે. હિન્દુસ્તાનની પબ્લિક નારાજ છે. એને ચલતે આજ ભાલેજ ગામની અંદર પણ સબ બધા લોકો સાથે મળી અને આજે ભાલેજ પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ આપવામાં આવી અને અમારી પોલીસ સ્ટેશનથી માંગ છે કે આ ફરિયાદ ગુનો દાખલ કરવામાં આવે અને જેમણે પણ આ શબ્દ જે ઉચ્ચાર્યા છે એમને કડકને કડક સજા કરવામાં આવે. અને હવે આ એક પબ્લિક દ્વારા અમે આજે જે વિધાનસભાની અંદર હોય કે લોકસભાની અંદર ભાઈ એક ખરડો પાસ કરવો જોઈએ, ઠરાવ થવો જોઈએ કે ભાઈ કોઈપણ ધર્મના વિશે, કોઈ પણ જાતિ ધર્મના વિશે અપશબ્દ બોલવા ના જોઈએ, એવો કડક ને કડક કાયદો આવે એવી પણ અમે માંગણી કરીએ છીએ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેકયુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.